હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ સાત વિજ્ઞાન એકમ એક વનસ્પતિમાં પોષણ તેનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જે સૌથી પહેલાં એમસીક્યુ આપેલા છે પાંચ, એના આ જવાબ રહેશે. પછી જે ખાલી જગ્યાઓ આપેલી છે તેના જવાબ આ રહેશે, બરાબર? પછી પ્રશ્ન ત્રણ છે, ટૂંકમાં ઉત્તર આપો, તેના જવાબ આ રીતે રહેશે. બરાબર? પછી નીચે તફાવત છે, એના જવાબ આ રીતે રહેશે. બાજુમાં બીજો એક તફાવત છે, તેનો જવાબ આ રીતે રહેશે. પછી પ્રશ્ન પાંચ, શબ્દ સમીકરણ પૂર્ણ કરો, એનો જવાબ આ રીતે રહેશે. પછી પ્રશ્ન છ, પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે અને બીજા પ્રશ્નનો જવાબ આ રીતે, બરાબર? ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ચોથા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. પાંચમા પ્રશ્નનો જવાબ આ રીતે. આ છે છઠ્ઠો પ્રશ્ન. આ સાતમા પ્રશ્નનો જવાબ છે કળશ પર્ણવાળો, જે આકૃતિ દોરીને આપણે નામ નિદર્શન કરવાનું છે. તો આ રીતની આકૃતિ તમારે સ્વાધ્યાય પોથીમાં દોરવાની રહેશે, બરાબર? પછી નીચે એક પ્રયોગ આપેલો છે કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરે છે કે નહીં, તેના માટેનો આ પ્રયોગ તમારે લખવાનો રહેશે, બરાબર? હેતુ, સાધન સામગ્રી અને આ આકૃતિ તમારે દોરવાની રહેશે, બરાબર? સ્વાધ્યાય પોથીમાં આકૃતિ દોર્યા પછી તમારે આ પદ્ધતિ, અવલોકન અને નિર્ણય લખવાનું રહેશે, બરાબર? ત્યાર પછી આ જે ફકરો છે એ ફકરા પરથી પ્રશ્નો આપેલા છે, એ ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ આ રીતે રહેશે. તો અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઇક પણ કરજો અને જે વિદ્યાર્થીઓને જરૂર હોય તેમને વોટ્સએપ ગ્રુપમાં મોકલીને શેર પણ કરજો. ઓકે, ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. Good bye.